અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અમરેલી તાલુકા પોલીસે 2023માં થયેલી યુવતીની હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો છે. આ કેસમાં મૃતકના પતિ ભાવેશ કટારાની ધરપકડ કરવામાં આવી છે, જેણે સામાન્ય માથાકૂટમાં પત્નીનું ગળું દબાવી હત્યા કરી લાશ દાટી દીધી હોવાની કબૂલાત કરી છે. પોલીસે આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યું. વર્ષ 2023માં અમરેલી તાલુકાના નાના ભંડારિયા ગામ નજીક આવેલ ડેમના પાળા પાસેથી એક યુવતીનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પોલીસે અકસ્માત મૃત્યુ નોંધી તપાસ શરૂ કરી હતી. બાદમાં મૃતકની માતાએ અરજી આપતા પોલીસે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન મૃતકની માતાને જમાઈ ભાવેશ કટારાએ કહ્યું હતું કે તેણે જ તેમની દીકરીની હત્યા કરી છે. આ કબૂલાત બાદ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો. અમરેલી તાલુકા પીઆઈ ઓમદેવસિંહ જાડેજાની ટીમે આરોપી ભાવેશ કટારાને વડિયાના બાદલપર ગામમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસ પૂછપરછમાં તેણે ગુનાની કબૂલાત કરી. વધુ પુરાવા એકત્ર કરવા માટે પોલીસે તેને કોર્ટ સમક્ષ રજૂ કરતા 5 દિવસના તેના રિમાન્ડ મંજૂર થયા છે. આજે અમરેલી તાલુકા પોલીસની ટીમ આરોપી ભાવેશ કટારાને ઘટના સ્થળે લઈ ગઈ. નાના ભંડારિયા ગામ નજીક ગોવિંદભાઈ વોરાની વાડીમાં પોલીસે એક મહિલાના પૂતળાનો ઉપયોગ કરીને હત્યા કેવી રીતે કરવામાં આવી તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. રિકન્સ્ટ્રક્શન દરમિયાન આરોપીએ જણાવ્યું કે એક ઓરડીમાં માથાકૂટ દરમિયાન તેણે તેની પત્નીનું ગળું દબાવી હત્યા કરી હતી. પત્ની તેના પર પડી ગયા બાદ તેણે પત્નીને ખભે નાખી ખેતરમાં બાવળની કાટ નીચે દાટી દીધી હતી અને ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસે સમગ્ર ઘટનાનો વિડીયો સાથે રિકન્સ્ટ્રક્શન પંચનામું કર્યો હતો.